અમે લોકોએ દર્શન કરી લીધા છે ને હવે જઈએ છે આપણે ઓલા ડોમ છે ને એ બાજુ. જો ખાલી પબ્લિક જુઓ તમે અહીંયા, અને અહીંના વ્યૂ ને બધું.
આમાં કેરી છે એને તો લઈ લે.
આંબામ કેરી મીંદડા હે, મીંદડા ટૂંકમાં. આ તો બધે માલતું રાપ, ગરેડા, સાપટીન બધે માલે છે. અને આને જોવા મળે ને તો ઓલા ફાઈબરના હોય ને આ સ્ટીલના પતરા છે. અને ઘણી બધી વસ્તુ આ રોડ
અત્યારે વીઘે કિલો ઉતરતું હોય, હવે તમારે 2 કિલો ઉતારવું છે તો તમે ખાલી સ્પીડ, ગેરની સ્પીડ બનાવી નાખો.
તો ગેર બદલાવ નાખવાનો. આપણે હે ને બોરની મોટરું ને એ બધું છે અહીંયા જોઈ લ્યો. અહીં નાનીથી લઈ અને મોટી સુધી બધી બોરની મોટરું છે. આ દાંતી જ છે ને, જોયું કેમ હે આનું મનોરંજન મેળો. તો હાલો ફટાફટ અંદર જઈએ અને હેને કંઈક નાસ્તો બાસ્તો કરીએ, કેમ કે લાગી. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો અત્યારે હે ને બપોર વચ્ચે આપણે વિડીયો ચાલુ કરી નાખ્યો, કેમ કે આજ હે ને અમારે બેન જવાનું છે ક્યાં?
સિદસર.
સિદસર શું હે?
સિદસર છે જોવાનું લે.
સિદસર હે ને ભાઈ આપણે હા, એ પછી પાછા આજ જાઓ 12 વર્ષ પછી,
2012માં હું ગયો તો જોવા, એટલે તો આજ હમણાં બે દિવસે જ ખબર પડી કે છે પ્રોગ્રામ.
ને ખબર નથી?
ના રે ના, વહેલો પૂગી ગયો.
ઓહો, તો ભાઈ એમાં એવું છે કે સિદસર હે ને ભાઈ 2012માં હે ને કાર્નિવલ હતો, અને પાછો 12 વર્ષ પછી હે ને પાછો એક કાર્નિવલ હે. ટૂંકમાં કાર્નિવલ એટલે અહીંયા હે ને કૃષિ મેળો હોય, ઉદ્યોગ મેળો હોય, પછી આપણે ઔદ્યોગિક મેળો હોય, અને અત્યારે અહીંયા હે ને ફૂડ સ્ટોલ ને ઘણી બધી વસ્તુઓ હે. તો અહીંયા જાય ઘણા બધા માણસો આવ્યા છે અને ભાઈ હે ને મજા આવી જવાની છે. તો જોઈએ અહીંયા જઈએ. અને ઉમિયા માતાજીનું મંદિર છે, ઘણી બધી વસ્તુ છે. તો વિડીયોમાં આગળ છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં ન હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાલો ફટાફટ છે ને આપણે નીકળવાનું છે સિદસર બાજુ. ગાડી તમારે રાખવી કે હું આખું? તમારે રાખવી કે હું હાંકી લઉં?
હું આકી લઉં
હું હાંકી લઉં, તમારો ઘીટા મણ વાહે બેવાનું.
ઘઈટે બાણ વાહ કઈ ને કઈ કોણ કે ઘઈટો તે ધોરા હા, પણ આમ જોજે કઈ ઘટ્યો નતો.
આ આર્યા મુઈ સમજો ધોરા મોર આવી ગયા. હું
જોતો આમાં કેટલા કિલોમીટર થાય પાછા જો સુધી
કિલોમીટર છે ને ભાઈ અત્યારે 44,646 છે. તો આપણે જવાનું છે અત્યારે જામજોધપુર, અને જામજોધપુર પછી છે ને 10 કિલોમીટર પછી આવે છે સિદસર. તો હજી મેં આમ મારા પપ્પાને નહીં, પણ પપ્પાને ખબર છે, પણ મને હજી બહુ ખબર નથી ક્યાં છે. તો જઈએ અને જોઈએ.
મને ખબર હાલાય હું આકલા હોય તને નહીં ખબર હોય.
તમને ખબર હે? ના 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 ના, હાકી તો હું એ તમારી ઉપાધિ ક્યાં કરવાની હાંકવાની. તો ગાઈસ ફાઇનલી અમે લોકો અત્યારે સિદસર મંદિરે પહોંચી ગયા છે ને ગાડીને હે ને ભાઈ આપણે અહીં પાર્ક કરી દીધી છે. વાંધો નહીં, અહીં પાર્ક તો કરી છે. અને આ રીતનું હે આપણે ઉમિયાધામ મંદિર છે સિદસર. અંદર અમે જાય એન્ટ્રી કરીએ પછી ખબર પડે કે કેવું બધું કાર્નિવલમાં છે. કૃષિનું જે ડોમ છે એ ગોતવાનું છે ને, થોડોક અવાજ એ મારો નહીં આવતો હોય તો થોડોક એડજસ્ટ કરી લેજો વ્લોગમાં. હાલો હે ને હવે ફટાફટ જાય.
ઓલી સાઈડથી જવાનું છે આમ.
હાલો કિંમતી સામાનનું ધ્યાન રાખજો ભાઈ. કઈ એ કિંમતી સામાન હું સૌથી મારું ધ્યાન રાખજો. સૂચના દે બરોબર હે. એ તો એની રીતિ છે, કરે છે બધું. પબ્લિકે ભાઈ અત્યારે હે ને દુનિયાની આવી પડી છે, કેમ કે આજ છે ને લગભગ આ કાર્નિવલનો છે ને છેલ્લો દિવસ છે, એટલે કે લાસ્ટ દિવસ છે. અને હવે કૃષિ મેળાનું બધું એમ કહે કે અહીંથી આમ જવાનું છે, પછી આમ ફરીને આમ ફરીને પાછું આમ આવવાનું છે, એ રીતનું બધું છે. તમને બધું દેખાડ્યું વ્લોગમાં આગળ. અમે લોકો મંદિરની નજીક તો પહોંચવા આવ્યા છે, પણ હે ને અત્યારે જોઈ લે એનું બધું વ્યૂ ને હે ને તમે જોવો, ડોમ એટલા હે ને આમાં હવે ખબર નથી પડતી આમાં કયા ડોમમાં ને આમ જાય. ટૂંકમાં આમાં એન્ટ્રીનું ઓલી બાજુથી હતું, પણ અમે હે ને આ બાજુથી આવ્યા હે. હવે આ બાજુથી ચાલુ કર્યું ને તો આમ આખો હે ને મોટો ભૂમરો ફરવાનો હે. આપણે અહીં બીજી વાત કરીએ તો અહીં રક્તદાન કેમ્પ અને કૃષિ મેળો, પછી ઔદ્યોગિક મેળો અને એવી ઘણી બધી વસ્તુઓ છે. તો પહેલાં અમે નક્કી કર્યું છે કે પહેલાં અમે હે ને દર્શન કરી આવીએ, પછી આપણે જે ઓલી બાજુ ડોમ હે ને એ બાજુ જાઉં. ઉમિયા માતાજીનું મંદિર. અમે લોકોએ દર્શન કરી લીધા છે ને હવે જઈએ હે આપણે ઓલા ડોમ છે ને એ બાજુ. જો ખાલી પબ્લિક જોવો તમે અહીંયા, અને અહીંના વ્યૂ ને બધું બધું જોરદાર છે, ઝાડવાન, લાઇટિંગ ને.
ઝાડવાનું લાઇટિંગ.
ઓલી સાયકલ હાલે એમ હે હે બા, ઓલી સાયકલ આઈને મૂકી હોય તો વાં પૂગી જાય, અહીંથી આમ સીધી વાં જવા દીધી હોય ને.
હાલ તું મન બેહાડ જવા દે.
ઓ હોય હિસકા ને જોતા ઉલારિયા ને ફુવારા ને બધું હે બધું અહીંયા જોતા. આ ફુવારાની ગોઠવણી સારી હો. ઓ ભાઈ, એટલી પબ્લિકમાં વ્લોગ ઉતારવાનો એટલે થોડીક ઘણી હરમ આવતી હોય તો આવતી હોય, પણ હવે જોઈએ આમ હરમ કામ રાખવાની હોય. હા, એ પણ મોટરસાઇકલ લેવી હોત ત્યાં ચડી જતો, જો હાલવું ના પડે. જોઈ જાય જો અહીંથી વ્યૂ તો જો આવે મંદિરનું ભાઈ, એક નંબર.
ફુવારો દેખાતો અહીં છેલ્લા.
અહીંથી ફુવારો આખો દેખાય, પણ અત્યારે ઓલી બાજુથી તડકો આવે એટલે ફોટા સારા ના પડે. તો ભાઈ આ બાજુ તો હે ને ઓલો આપણે બ્લડ ડોનેશનનું મેં તમને કીધું હતું ને એ હે. અને આ બાજુ આપણે પેલી હે ને સ્થળ લેવાના એ હે મનોરંજન મેળો. તો હાલો ફટાફટ અંદર જઈએ અને હેને કંઈક નાસ્તો બાસ્તો કરીએ, કેમ કે લાગી છે અત્યારે ભૂખ. આવી ગયા અત્યારે મેળાની અંદર. અને જોવો ભાઈ આ રીતનો કંઈક અત્યારે મેળો છે અંદર, પબ્લિક એટલે ભાઈ છે ને. પપ્પા એક રમકડું લઈ ગયો ને
નીકળું કે મોટું
મોટું, જોજે આ રમકડા કેવા બધા લઈ દેવું
લઈ લે તાર મન થાય. હાલ પૈસા માર દેવા ને.
પૈસા? હાલો તો ભાઈ હવે અત્યારે અમે રસ પીવા હાટું બેઠા હાય. આવી ગયા આપણે હે ને રસ જઈ લે, આ ટાબરિયાની મજા તો જો હવે. તો ભાઈ આવી ગયા અત્યારે જ્યાં ડોમ હે ને ત્યાં, અને અત્યારે ડોમમાં હે ને જો અહીં ફૂડ ઝોન, વ્યસન મુક્તિ ડોમ, ફિલ્મ પ્રદર્શન ડોમ, કૃષિ મેળો, ઔદ્યોગિક મેળો, બાલનગરી, ટોયલેટ, ચા પાણી બધું છે અહીં અંદર. તો હાલો ફટાફટ અંદર જાય ને આપણે. હવે ભાઈ આપણે ફૂડ ઝોનની વાત કરતા હતા તો એ ફૂડ ઝોન હે ને જ્યાં આગળ હે, તો આ બધું ફૂડ ઝોન હે. જઈ લે.
એ તો બધું ઠીક છે, પણ કોઈ દી છે ને ભાઈ મેળામાં તારો આન બોલવા દે પેલા, તમારા બાળકોનું ધ્યાન રાખજો એમ કે પકડી રાખો જોઈ લે. ઈ જ જોઈને કહું કે ને બાપ દીકરાને કોઈ દી ક્યાંય ભેગું મેળામાં કે છે ને ક્યાંય જવાય નહીં, બરાબર? એ એક છે ને અમે એક
આપણે એક પર ફિલ્મ જોવા ગયા હતા, તને ખબર ના પડી તોય તું ધરાર મન લઈને આવ્યો અહીં.
તો અત્યારે પહોંચી ગયા અમે કૃષિ મેળાની અંદર ને આ રીતનું કંઈક છે આયોજન અહીંનું. જુઓ તમે, મેં કીધું હતું ને પાણીપુરી વાળાનું, જો પાણીપુરી વાળાનું એ બહુ હાલતું હોય. જો
હોય ને ભાઈ, બધું હોય ખાવાનું.
આ રીતનું છે, આગળ જાય એટલે ખબર પડે આપણે. હવે ભાઈ પેલા આપણે આવ્યા છે અત્યારે અહીંયા આ કેબલું ના હોય આપણે ટાટરના જે વાયુની મોટરના કેબલું હોય ને એ બધું છે અહીંયા. આવી ગયા અત્યારે કૃષિ મેળાના ડોમમાં એન્ટર થઈ ગયા છે. આ એટલું છે ને આ બાજુ આ સાઈડ કૃષિ મેળાનું જ છે અને ઓલું બાજુ છે ને શોપિંગ માટેનું છે. જો 9 સ્ક્વેરની બધી બ્રાન્ડના છે ને લોગા માર્યા છે. તો હાલો પેલા અહીં કૃષિ મેળાથી શરૂઆત કરીએ. જે કામની વસ્તુઓ છે ને એમ થાય કે ના આ તમે વસ્તુ ક્યાંય જોઈ નહીં હોય એ વસ્તુ બતાવી, બાકી કઈ વસ્તુ બતાવી નહીં અત્યારે. આ તો વાયરિંગ છે હેડ મારવાના, એ તો કાં અહીંયા જોયા હોય. હું એ કર્યા જેવી વસ્તુ હતી.
ચેક કરવાનું, ટમેટા લઈ લે.
स्प्रे झाड़ फूल पौधे बेबाजू चाल से, कपास में, ज्वार में, बाजरी में, सब स्प्रे के लिए। इसको खोल लेने का तो मकान में कलर के लिए distemper, Birla white, oil bond distemper, ये निकाल दिया, इसको यहाँ लगा दिया। ब्रश की जरूरत नहीं, मात्र 500 में का डिस्टेम्पर के लिए। गाड़ी धोना है आपको, 2 wheeler, 4 wheeler, kitchen tile, solar panel, pin को निकाल दो, डायरेक्ट लगा दो। जेट प्रेशर में चलता है ये इस तरीके से। लादी वगैरह धोना है घर में कोई भी, कोई बड़ा पेड़
હું એમ નાખ કામકાજ
કામકાજ કેમ છે?
वगैरह तो 40 फुट ऊपर भी जाएगा, आम जाम नारियल पे स्प्रे के लिए, होली के लिए।
જો હેડ.
એમાં એવું હતું કે એમાં છે ને આપણે જે ઓલી નોઝલ હોય ને એને બેટરી વગર ટૂંકમાં હાથીથી હાલે, મેન્યુઅલ હતો, મેન્યુઅલ. હવે અહીંયા એવા હે આ આપણે શું આપણે તેલ કાઢવાનું ઘાણવો છે ને અત્યારે જો આની આ ડિઝાઇન છે આ રીતની, બરાબર? આ રીતની બધી મશીનરી છે, નવી ટેકનોલોજી
તને ફોન કરું
આ રીતનું બધું છે. આમાં સમય એક્સપ્લોર કંપની છે.
રાજકોટ.
ટૂંકમાં નાખવાનું કઈ બાજુ છે આમાં હોય? રાજકોટની કંપની છે ને આપણે? રાજકોટની કંપની છે. અહીંથી આપણે ક્યાંથી એમાં?
આમાં અહીંથી આઉટપુટ નાખવાનું થાય, માંડવી નાખવા અહીંથી નાખવાની થાય, પછી આમાં સ્ટીમ દેવાની હોય, સ્ટીમ દઈને આઉટપુટ મટીરિયલ અહીંયા પડે, પછી આમાં આપણું ક્રશિંગ થાય, તેલ નીકળે, તેલ અહીંયા પડે, પછી તેલમાંથી આ ટાંકીમાં જાય, ટાંકીમાં પછી ઓઇલ પંપથી ખેંચીને ફિલ્ટર કરે આખે આખું.
હા હા, ફિલ્ટર થાય.
આખી એવી રીતના પ્રોસેસ પ્લાન્ટ આવે, એલિવેટર ને એ બધું આમાં આવે.
હા, કેટલાનો પ્લાન પડે આપણે?
આ પ્લાન્ટ છે ને 9 લાખથી સેટઅપ ચાલુ થતું હોય, પછી જેવી રીતના કેપેસિટી વાઇઝ આખે આખો પ્લાન્ટ આવે.
હા, ટૂંકમાં 9 લાખની આજુબાજુ આ પ્લાન પડે આપણે અત્યારે. આ રીતનો આખો સેટઅપ છે.
અહીં કંપનીનું નામ ને બધું લખ્યું હોય, જોઈ લ્યો તમે, કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો. હું કયો
આંબાની કેરી છે, એને તો લઈ લે
આંબામ કેરી છે.
છે ને ઓરિજિનલ આવે.
હાલો હવે આ બાજુ આપણે હે યુવરાજ ટેલર માળિયા હાથી ને બધું છે અહીં, જો આ દાંતી ને બધું. આ હે ભાઈ આપણે દાંતી, 32,000 ભાવ. પેલા હે ને ભાઈ આપણે અહીંથી શરૂઆત કરીએ. આ હે આપણે ફાંગા ટૂંકમાં, અને આ હે અહીં લખ્યું જ છે બધું, તમે જોઈ લ્યો. આ રીતનું આમાં હે ને બધું સેટઅપ છે. 65,000 ભાવ ને બધું ટોટલી વસ્તુમાં લખી છે ઉપર. આમાં જે ઉપર લખ્યું છે ભાવ ને બધું, અને આ રીતનું બધું છે અહીં આગળ. આમાં જો આ રાપ ફિટ કરેલ છે ને આ ફોલ્ડિંગ વાળું છે. આમાં જે છે ને બોલ બોલ ચડાવીને ફોલ્ડિંગ વાળું કરી શકી. આ ફોલ્ડિંગ વાળું છે, જો અહીંથી છે ને આ રીતનું અહીંથી ફોલ્ડિંગ થઈ જાય એ રીતનું છે. મીંદડા છે, મીંદડા ટૂંકમાં. આ તો બધેમાં હાલતું હોય, રાપ, ગરેડા, સાપટીનમાં બધેમાં હાલે છે. અને આનો ભાવ અહીં લખ્યો હોય, તમે જોઈ લ્યો. આનો ભાવ અહીં લખ્યો છે. આ રીતનું છે. આ બધું ઓયણીનો સામાન છે. અહીંયા આ જો આ ઓયણી, શરૂઆત કરીએ અહીંથી ઓયણીની. આપણે જો કે લેવાની જ છે, પણ હવે અહીં ભાવને બધી જોઈ. આ પતરા છે ને આપણે તમને જોવા મળે ને તો ઓલા ફાઈબરના હોય ને આ સ્ટીલના પતરા છે. અને ઘણી બધી વસ્તુ આ રોટર મોટર ઉપર હાલે ટૂંકમાં. હા, આ તો નવી ટેકનોલોજી છે ભાઈ એ.
નહીં, આ વસ્તુ જે છે મોટર ઉપર ના હાલે.
હા
જે આપણે જે પાછળ જે ટીટોળો લાગે ને એ ટીટોળો જ લાગે.
હા હા
આ વસ્તુ આપણે તમને ખાલી બતાવવા માટે કે હજી પાછળ જે ગેર છે ને એ ગેર કેવી રીતે ફરે છે એ બતાવવા માટે. આવો
આપણે ઓલું સેન ચક્કર હે ને ફેરવવું ન પડે.
હવે અત્યારે આ લો સ્પીડ છે.
હા
હવે હું બીજો ગેરમાં નાખીશ ને એટલે આની સ્પીડ વધશે.
હા હા
હવે ત્રીજો ગેરમાં નાખીશ એટલે વધારે એની સ્પીડ થશે.
હા
આ જે વસ્તુ અત્યારે છે એ મોટર ઉપર ચાલે છે એટલે એ એની સ્પીડે હાલે.
હા હા હા.
જ્યારે આ પાછળ આપણે ટીટોળો લાગે ત્યારે એ ટીટોળાના સ્પીડે હાલતું હોય. ત્યારે તમારે ક્યારે રોટર ચેન્જ ન કરવા પડે એ વસ્તુ.
ટૂંકમાં આ ગેર પ્રમાણે હાલે છે,
ગેર પ્રમાણે માની લો તમે અત્યારે વીઘે કિલો ઉતરતું હોય, હવે તમારે 2 કિલો ઉતારવું છે તો તમે ખાલી સ્પીડ ગેરની સ્પીડ બનાવી નાખો, રોટર તમારે ચેન્જ ન કરવા પડે.
તો ગેર બદલાવ નાખવાનો. હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને આનો ભાવ?
આ તમારે 17 દાતાના થશે 52,000, સ્ટાન્ડર્ડ મોડલમાં આવશે.
હા,
જીરાની છાંટણી અને તમારે ગેર જોતો હોય તો જીરાની છાંટણીના તમારે 7,000 અને ગેરના તમારે થશે 4,000. એટલે ટોટલ આ બધી વસ્તુ થઈને તમારે થશે 63,000.
63,000માં બધું પતા. હવે ભાઈ આગળ આપણે આવતા રહીએ અહીં બલદેવ એગ્રો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે ઓરણી ને એવી રીતનું બધું છે. આ ઓરણી તો જબ્બર લાગે.
આમાં ને સિસ્ટમ અલગ આપેલ છે. જો ટૂંકમાં હે ને દાણા ઉડીને બરાબર કે ના જાય એના માટે આ કાચ આપ્યા.
હા,
જો
હવે એને આપણે ભાઈ મારા પપ્પા જાણી બધું સમજાવી દે, જોજો.
હા, દાણા ઉડીને બરાબર ના જાય, અંદર મીટી કે ધૂળ ના જાય માટે હે ને આ કાચ કવર આપી દીધો.
હા, એના માટે ટૂંકમાં કવર આપ્યા છે કાચના, એ રીતનું. આમાં બધીમાં આ બધી જરાક હાઈ ક્વોલિટીની ઓરણી છે, સ્ટાન્ડર્ડ કહેવાય ટૂંકમાં આને.
આ વસ્તુ છે ને પ્લાસ્ટિકની છે, એટલે કાટ કે આમાં લાગે નહીં,
હા હા, એ વાત હશે.
બરોબર.
આ ઓયણી છે, તમે જોઈ શકો હો. આમાંય ઉપર ઢાંકણા આપી દીધા, આમાં ઉપર જા કવર આપી દીધું છે કાચનું. ટૂંકમાં આ બધી છે ને આપણે વેરાવળ, સાપર, રાજકોટની બધી કંપનીઓ છે. આ આપણે બલદેવ વાળા અને ઓલા જે આપણે આગળ ગયા હતા ને ન્યૂ ગુજરાત વાળા, એ બધા અહીંયા તો આપણે બિયારણ ને એવું છે. જેમ જેમ આગળ વધતા જાઓ ને એમ એમ ભાઈ આપણો વિડીયો થોડોક લાંબો થતો જાય. તો ભાઈ હે ને હવે આપણે હે ને જલ્દી જલ્દી બધું ઉતારવું જોઈએ, કેમ કે અહીંયા હે ને મેં આગળ જોયું ને તો બહુ ઝાઝા ડૂમ છે, લગભગ નહીં હોય ને તો હે ને 20 ડૂમ છે, એ બધે ફરવા જો. ને પેલા આપણે જાય હે ને ઓલું દવા છાંટવાનું હે ને એ જોવા. અહીં જુઓ, આ બધે રોટાવેટર છે,
રોટા રોટા રાખ ઉતારે. આ એટલું ઉતાર લે, કિંમત લખો હોય ફરે.
કિંમત ને બધું લખેલ છે. 100 ફૂટનું રોટાવેટર છે, ડિસ્કાઉન્ટ 5000 રૂપિયા.
ઝૂમ કરી દે કિંમત આમ.
હવે આ આપણે છે ને ભાઈ આપણે દવા છાંટવાનું છે અને આ ભાઈ પાસે આપણે માહિતી લેવું થોડીક.
હું આપણે ભાઈ કે ગોતવા જવા જો, એનો ગોતવા જવા જો, હું તો તમારા જેવો જ છું.
ક્યાં ભાઈ એના એવું છે. તો હવે આમાં છે ને આ નળિયુંને જુઓ, બધું નોઝલું ને બધું કામકાજાનું હોય ને ઉસીનું છે. અને આ લગભગ છે ને આમાં લખેલ છે બધું. પહેલે ટેન્કમાં મેન્યુઅલ રૂપ છે, 50 લીટર પાણી ભરે. અહીં ભાઈ છે ક્યાં?
એ હું જ છે, બોલ ને હું પૂછવું.
આમાં પૂછો, બોલો.
આ દવા છાંટવાનો છે, આટલા લીટર ટાંકી છે.
આ મોટી છે. આ બધા ટૂંકમાં મશીનો છે ને 3-3 લાખના આવે.
પ્લાવ.
પ્લાવ કહેવાય, ફાંગા કહેવાય.
ખાંગા.
આપણે અહીં ફાંગા કહીએ, હું પ્લાવ કહેવાય હિન્દીમાં. કલરિંગ કામકાજ જોરદાર છે. આ શું હે? મસાજ કરવાનું હે? શું ફરે સાપે જ નથી, ખાલી એમને હાલે.
આમ રોગો ફેરવવાનું.
હા, મસાજ કરવા માટે. આમાં હોય ને કે ઊભો નથી થતો, કેમ કે આપણે ઓયણીની બધી વસ્તુ તો જોતા જ હોય. કંઈક નવી વસ્તુ આવે ને તો એ વસ્તુ જોઈએ આપણે. હાલો, તો અહીંથી છે ને વાં સુધી જો ઓલો છેલ્લે થોડો પટો દેખાય ને વ્હાઈટ, ત્યાં સુધીથી છે ને આમ વાં સુધી છે ને એટલા છે ને આપણે ખેડૂત માટે છે ને અત્યારે કૃષિ મેળાના ડોમ છે આ ઘણા બધા.
બધી
વાં ફુવારાની લાઈન ને એવું બધું છે કસકડાના.
પેસ્ટિસાઇડ.
અહીંયા તો દવાઓ ને એવું બધું છે. આ આપણે અત્યારે જયંત વાળાનું થ્રેસર છે, જુઓ તમે. આ બીજા કલરમાં છે, આ બીજા કલરમાં છે. અને અત્યારે અમે છે ને ચણા મસાલી ખાઈ હઈ, ભૂખ લાગી ગઈ હવે રખડી રખડી. હવે આપણે છે ને બોરની મોટરું ને એ બધું છે અહીંયા જોઈ લ્યો. અહીં નાનીથી લઈ અને મોટી સુધી બધી બોરની મોટરું છે. અને આ તો આ બહુ મોટી મોટર છે. આપણે આ ટ્રાયો ઇલેક્ટ્રિક છે, આ આખી આ ટેમ્પી છે ને ઇલેક્ટ્રિક છે, તમે જોઈ શકો હો. અત્યારે ભાઈ આપણે આવ્યા અહીંયા આપણે રાજકોટની કંપની કેપ્ટન જોવા. કેપ્ટનમાં નવો કલર આવ્યો છે, વ્હાઇટ કલર. કેપ્ટન એવી કંપની છે કે જે એના ટ્રેક્ટરમાં છે ને મિની ટ્રેક્ટરમાં નવા નવા કલરો લાવતી હોય છે. વર્ષે ઓલી વખતે આપણે બ્લેક કલર આવ્યો હતો, આજ વખતે આ વ્હાઇટ કલરમાં આવ્યું છે. ના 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 ના, જવા નથી દેવું. હવે ભાઈ આ જોઈ લે, આ દાંતી જ છે ને, જોયું કેમ હે આનું? હે કામ કેમ હે?
કામ ચાલુ છે.
આ આપણે બેહતી હે.
બોલાય વાળી છે ને એટલે બહુ બે એમ કે ગોલાઈ વાળી હોય ને.
કામ જોરદાર છે આનું.
તો ગાઈસ, ફાઇનલી અમે લોકોએ બધા ડોમ હે ને કમ્પ્લીટ કરી લીધા હે. મને જે લાગ્યું ને કે આ ડોમ આપણે કામનું હે, એ ડોમ તમને બતાવ્યું હે. તમારે કેટલો ફાયદો થઈ ગયો ઘેર બેઠા ભાઈ સિદસર આ બધું હેને જોવાઈ ગયું ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. ચાલે ભાઈ, મોટરસાયકલ તો જો કેટલી પડી એ તો આમ જ્યાં દેખાય ત્યાંથી મોટરસાયકલ મોટરસાયકલ. આ દર્શન યુનિવર્સિટી રાજકોટ વાળાની બસો અહીંયા રખડે જતા ખરી. પણ અમે હે ને ટૂંકમાં અત્યારે અહીંયા હે ને કૃષિ મેળાનું મેઇન જોવા આવ્યા હતા. બાકી તો કાર્નિવલ ને હે ને આખો આ એક દી આખો દી રોકાય ને તો એ પૂરું થાય એમ નથી. પણ અત્યારે મને ફટાફટ હવે જવું છે ઘેરે, કેમ કે પછી સાંજે હે ને ટાઈટ વધી જાય ને એ વાંધો હોય, બીજું કંઈ નહીં. જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં ફાઇનલી અત્યારે પાછા પહોંચી ગયા છે ને મારી ગાડી હે ને અહીં પડી છે, તો હાલો લઈ લઈ ફટાફટ નીકળી જાય. આ એક નડીએ. તો guys, we are at home. Finally અમે લોકો ઘરે પહોંચી ગયા છે અને ભાઈ આ સાથેનો હે ને આપણો આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખે, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. મમ્મીને ની લઈ નતા ગયા. તમારે આવું તું?
આવું જ હોય, પણ ફોર વ્હીલ હોય તો આવે ને. આમાં કઈ મોટરસાયકલ બધા મારી.
તો
કીધું તો ટ્રેક્ટર લઈ લે, કીધું તો ટ્રેક્ટર લઈ લે, તેમાં કામ
તો કહો, ટ્રેક્ટર લઈને ગયા આવતા
તો પાછા કઈ આવ્યું આપણે?
કર.
એ રોકાય ભગવાન.
ભીડ વાગલ ઢગલા.
તો ફોર વ્હીલ લઈ લેવા માંડવી સાહેબ.
લઈ લે.
તો હવે આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખીએ. મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, ટાટા, બાય.